આપ સૌને મારા સાદર નમસ્કાર. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી એટલે કે તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રવિવારથી ચૈત્ર માસની નવરાત્રિ શરૂ થઈ રહી છે. ઘણા લોકો આજના દિવસે કળશ સ્થાપના કરે છે. તો સૌપ્રથમ આપણે કળશ સ્થાપનામાં જરૂરી સામગ્રી, પૂજાનું મુહૂર્ત, કળશ સ્થાપનાની રીત વગેરે જોઈ લઈએ. તો નવરાત્રિની પૂજાના મુહૂર્ત છે ચલ ચોઘડિયું સવારે આઠ વાગ્યાને તેર મિનિટથી નવ વાગ્યાને ચુમ્માલીસ મિનિટ સુધી. લાભ ચોઘડિયું છે સવારે નવ વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી અગિયાર વાગ્યાને પંદર મિનિટ સુધી. અમૃત ચોઘડિયું છે સવારે અગિયાર વાગ્યાને પંદર મિનિટથી બપોરે બાર વાગ્યાને છેતાલીસ મિનિટ સુધી. હવે જોઈશું કળશ સ્થાપનામાં જરૂરી સામગ્રી. તો કળશ સ્થાપના માટે બાજોઠ, લાલ સ્થાપન, સાત પ્રકારના અનાજ જેમાં જવ, તલ, ચોખા, મગ, બાજરી, ચણા અને ઘઉં, જળ એટલે કે પાણી, ચંદન, ફૂલ, દુર્વા, અક્ષત, સોપારી તથા સિક્કા, પંચપલ્લવ એટલે કે પીપળો, ગુલર, આંબો, આસોપાલવ અને વડના પાન વગેરે વસ્તુઓ જોઈશે. હવે જોઈશું કળશની સ્થાપના કઈ રીતે કરવી. તો શુભ મુહૂર્તમાં ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણામાં કળશની સ્થાપના કરો. જે જગ્યાએ કળશ સ્થાપના કરવાની હોય તે સ્થળને બરાબર સાફ કરી ગંગાજળ છાંટો. પૂજા સ્થળે લાલ સ્થાપન પાથરી સાથીઓ બનાવી દુર્ગા માતાની છબીની સ્થાપના કરો. કળશમાં પાણી, ગંગાજળ, રૂપિયાનો સિક્કો, દુર્વા, હળદરની ગાંઠ અને સોપારી રાખો. કળશ ઉપર આંબાના પાંચ પાન રાખી તેને શ્રીફળથી ઢાંકી દો. એક વાસણમાં માટી નાખી તેમાં જવ વાવી અને કળશની પાસે રાખી દો. દીવો કરી દુર્ગા માતા, ગણપતિ અને નવગ્રહનું આહવાન કરો. કળશ સ્થાપના કરતી વખતે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે આ મંત્ર બોલતા રહો. હવે જોઈશું દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો જાપ કરશો. તો આ મંત્રનો જાપ કરવો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિર્નમોસ્તુતે. હવે આપણે જોઈશું આ વખતે ચૈત્ર નવરાત્ર કેટલા દિવસ રહેશે. તો આ વખતે બીજું અને ત્રીજું નોરતું સાથે છે, માટે એક નોરતાની ઘટ થશે. તો આપણે વિગતવાર તારીખવાર અને તિથિ જોઈશું. તારીખ ત્રીસ અને રવિવારે પહેલું નોરતું છે. તારીખ એકત્રીસ સોમવારે બીજું અને ત્રીજું નોરતું છે. પહેલી તારીખે મંગળવારે ચોથું નોરતું, બીજી તારીખે બુધવારે પાંચમું નોરતું, ત્રીજી તારીખે ગુરુવારે છઠ્ઠું નોરતું, ચોથી તારીખ શુક્રવારે સાતમું નોરતું, પાંચમી તારીખે શનિવારે આઠમું નોરતું છે તથા છ તારીખને રવિવારે નવમું નોરતું એટલે કે રામનવમી છે. આ વખતે ચૈત્ર નવરાત્રિ રવિવારથી શરૂ થઈ રહી છે, એટલે કે આ વર્ષે મા દુર્ગા હાથી પર સવાર થઈને ધરતી પર આવશે. હાથી પર સવાર થઈને મા દુર્ગાનું આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે કે જ્યારે આવું થાય છે ત્યારે લોકોની સંપત્તિ વધે છે અને દેશની અર્થવ્યવસ્થા સુધરે છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ દરમિયાન અમૃત સિદ્ધિ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો અદ્ભુત સમન્વય થઈ રહ્યો છે. નવરાત્રિના પ્રથમ દિવસે જ ઇન્દ્ર યોગ અને રેવતી નક્ષત્રનો સંયોગ પણ બનશે. આજરોજ ગૂડી પડવો પણ છે, એટલે કે આજથી શક સંવત પણ ચાલુ થાય છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ નવું વર્ષ તારીખ પહેલી જાન્યુઆરીથી શરૂ થાય છે, પરંતુ હિન્દુ નવું વર્ષ ગૂડી પડવો એટલે કે ચૈત્ર સુદ પડવો એકમની તિથિથી શરૂ થતું માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન બ્રહ્માએ ચૈત્ર સુદ પડવા તિથિએ બ્રહ્માંડની શરૂઆત કરી હતી. બ્રહ્મપુરાણ વગેરેમાં ઉલ્લેખ છે કે જ્યારે બ્રહ્માંડના મુખ્ય રાશિ ગ્રહોને એક રેખામાં લાવવામાં આવ્યા ત્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો. એવું માનવામાં આવે છે કે આ ફક્ત સનાતનમાં માનનારાઓ માટે નવું વર્ષ નથી, પરંતુ સમગ્ર બ્રહ્માંડનું નવું વર્ષ છે. આશા રાખું છું કે જેને કળશ સ્થાપના કરવાની છે તેને અને જેને પૂજા કરવાની છે તે સૌ ભક્તો માટે જરૂરી માહિતી મળી ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નવરાત્રિમાં કરવાના સપ્તશતી પાઠ અને ઓખાહરણ વગેરેના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.